જો કેવો રસ્તો કેવો છે, આવા રસ્તાથી ઉપર જવાનું છે. તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. અને આજે આપણે છીએ ઇડર. તો આજે આપણે ઈડરિયો ગઢ ચડીશું ને ઈડરિયા ગઢમાં જેટલું પણ જોવાલાયક સ્થળો છે બધા જ, I think 15 જેવા સ્થળો છે, તો એ બધે જ બધા સ્થળોની માહિતી સાથે તમને આજના વિડીયોમાં હું બતાવીશ, એ સાથે એની History પર જાણીશું. તો ચલો હવે વિડીયોમાં આગળ જઈએ અને આપણે ઈડરિયા ગઢ તરફ પ્રયાણ કરીએ. તો જો ઈડરિયા ગઢની શરૂઆતમાં જ જાળેશ્વર મહાદેવનું મંદિર છે, એક અલગ જ જગ્યાએ છે. તમે જે ઈડરિયા ગઢ ચડો છો તો ત્યાંથી થોડીક અલગ જગ્યાએ છે અને એ મંદિર ગુફામાં આવેલું છે અને ત્યાં પાણી પડે છે, પણ ખબર નથી પાણી ક્યાંથી આવે છે. તો ચલો હવે આપણે મંદિર નજીક આવી ગયા છીએ તો જોઈ લઈએ. જો આ અંદર ગુફામાં પાણી આવે છે, ખબર નથી કઈ જગ્યાએથી આવે છે, પણ પાણી આવે છે. ગુફા જોઈ લો તમે, આ રહ્યું જાળેશ્વર મહાદેવ શિવલિંગ. શિવલિંગને અહીંયા જો અહીંયા પાણી આવે છે, જો આ નિરંતર આ પાણી આવ્યા જ કરે છે. આ રીતે ચોમાસામાં આનું પ્રમાણ વધી જાય છે, પણ અત્યારે આ પાણી આવ્યા જ કરે છે પહાડોમાંથી. ખબર નથી કોઈને આ ક્યાંથી પાણી આવે છે. તો આ જગ્યા જાળેશ્વર મહાદેવ મંદિર. જો હમણાં નજીકમાં જ કોઈ અહીંયાની માનતા પૂરી કરવા માટે અહીંયા પાંચ પાંચ ચાંદલા કરતા કરતા પગથિયા ચડ્યા છે. તો આનું એક ધાર્મિક મહત્વ પણ છે આ પર્વતનું, અને કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું છે આ શહેર. આ અરવલ્લીની પર્વતમાળાઓ તમે જોઈ શકો છો. અહીંયાનું વાતાવરણ ચોમાસામાં તો આહલાદક હોય છે. જો આ બધા જ એક એક પગથિયા પર ચાંદલા કરતા કરતા કોઈ ગયું છે અહીંયાથી, પોતાની માનતા પૂરી કરવા ગયા હોય એવું જણાઈ રહ્યું છે. આ જોઈને તો એવું જ લાગે છે. ઓહ, ઈડરિયો ગઢ અને સામે આખું ઈડર સિટી જોઈ લો.
તો એક કહેવા જઈએ કે ઈડર સિટીની રક્ષા કરતા આ ઊભો છે ઈડરિયો ગઢ. તો જો આ છે દૌલત ભવન, દૌલત મહેલ, કે જે રાજા દૌલતસિંહે જે આ બનાવ્યો હતો. તો આ ઈડરિયા ગઢમાં તમે ચઢાણ સમયે આપણું સેકન્ડ ડેસ્ટિનેશન આ દૌલત મહેલ. જો એનું સ્ટ્રક્ચર હજી એવું ને એવું ઊભું છે, એકદમ રાજાશાહી ગેટ ને બધું. અહીંયા જો લખેલું જ છે દૌલત ભવન. તો રાજા દૌલતસિંહે આ મહેલ બનાવ્યો હતો. અત્યારે તો વેરાન પડ્યો છે. જ્યારે આ બનાવ્યો હશે ત્યારે આની ભવ્યતા કેવી હશે. જો ખૂબ જ આકર્ષક અને બહુ જોરદાર મહેલ છે આ. બહુ બધા રૂમ્સને છે અહીંયા, અને એક આ ગેલેરી ટાઈપ છે. તો અહીંયાથી તમે આખું ઈડર સિટીનો નજારો માણી શકો છો. જો આ ચારે બાજુ આવી બાલ્કની છે મહેલની ચારે બાજુ, કે જ્યાંથી તમે આ કુદરતી સૌંદર્યનો આનંદ માણી શકો. આ દૌલત મહેલનો અનુમાન મુજબ આ હોલ રહ્યો હશે. જો આ ઈડર સિટી, કેટલો ભવ્ય મહેલ છે આ, કેટલો મોટો મહેલ છે. તો એ જે વખતે આનું નિર્માણ થયું હશે તો એ વખતે કેટલો ભવ્ય અને કેટલો જાજરમાન હશે આ. જો કેટલા રૂમ્સ, બહુ બધા રૂમ્સ છે અહીંયા, અતિશય રૂમ્સ છે, જોઈ લો. અત્યારે પણ એનું સ્ટ્રક્ચર અહીંયા ઊભું છે આ. જો આ બાલ્કની, કેટલો મસ્ત નજારો છે સામે. તો ખૂબ જ આયોજનપૂર્વક આ આખો દૌલત મહેલ બનાવવામાં આવે છે. એનું સ્ટ્રક્ચર તો ખૂબ જ મોટું છે અને અત્યાર સુધી ટકી રહ્યું છે, તો મજબૂત સ્ટ્રક્ચર છે.
અને એક પર્વત પર, એક શિલા પર, આ ઈડરિયા ગઢ પર આનું નિર્માણ થયું છે. તો વિચારો ખાલી, એ જમાનામાં આર્કિટેક્ટ કયા સ્તરે હતું. જો આ દૌલત મહેલનો આખો મોટો પેસેજ છે અહીંયા. જો અહીંયા પ્રી વેડિંગનું શૂટિંગ પણ અહીંયા થાય છે. તો લોકેશન એકદમ મસ્ત છે અને આ આખો આ દૌલત મહેલ તો ખૂબ જ વિશાળ છે અને આ આખો એનો પેસેજ છે. તો તમે વિચારો, આનું સ્ટ્રક્ચર હજી પણ એવું ને એવું ઊભું છે. જો હજી આપણે અહીંયા સામે પગથિયા ચડીને છેક ઉપર જવાનું છે અને આખો આ ઇડર ગઢ જોઈ લો. અને છેક ઉપર જે આ જગ્યા છે ત્યાં પણ આપણે જઈશું. અને આ છે આખો આ પેસેજ. તો જો ચારે બાજુ પથ્થરોની શિલા, કુદરતી સાનિધ્યના વચમાં તમે આ ટ્રેકિંગ કરીને ઉપર જાઓ છો તો ઉપર તમને મળશે કુદરતી નજારો અને કુદરતનું ખોબલે ને ખોબલે વિખરાયેલું સૌંદર્ય. તો જો સામે છે પ્રાચીન મહાકાળી માતાજીનું મંદિર, તો તમે અહીંયા દર્શન કરવા જઈ શકો છો. પણ આપણે જઈશું સીધા અંદર, આપણે આગળ જઈશું. જો રિટર્નમાં શક્ય હશે તો મંદિરના દર્શન આપણે કરીશું. જો ઉપર એક મંદિર છે. અને જો ઈડરિયા ગઢમાં તમને સર્વધર્મ સમભાવની ભાવના પણ જોવા મળે છે. અહીંયા માતાજીનું મંદિર પણ છે ને પીર સાહેબની દરગાહ પણ આવેલી છે. તો એક જ ડુંગર ઉપર બધા જ ધર્મના, સામે જૈનોનું ટેમ્પલ પણ છે, આ બાજુ દરગાહ છે અને આ બાજુ મંદિર છે. તો એક જ પર્વત ઉપર બધા જ ધર્મોના દેવસ્થાનો આવેલા છે. તો ગુજરાતના મોટા ભાગના પર્વત ઉપર તમને આ સમન્વય જોવા મળશે, મસ્જિદ, મંદિર અને દરગાહ અને બીજા શિવાલયોના, કે જ્યાં શિવજીનું મંદિર પણ હોય, માતાજીનું મંદિર પણ હોય, પીરની દરગાહ પણ હોય, સ્વામિનારાયણનું મંદિર પણ હોય, જૈનનું ટેમ્પલ પણ હોય. તો આ ગુજરાતના પર્વતોની આ વિશેષતા છે કે અહીંયા બધા જ ધર્મના પોતાના આદ્ય સ્થાપકના દેવતા છે. તો તમને આ એક અલગ જ છે ગુજરાતની હવામાં, ગુજરાતના Nature માં, કે બધા જ ધર્મના અહીંયા, બધા ધર્મોનો અહીંયા સમાવેશ છે, અહીંયા સમન્વય છે. અને આ પીર દરગાહ સાહેબની પીરની આ ખૂબ જ વિશાળ જગ્યા છે. જો કેટલી ક્લીન છે, કેટલી ચોખ્ખી જગ્યા છે. સામે છે હજરત પીર સાહેબની દરગાહ અને ઈડરિયા ગઢ પર આવેલી. દરગાહની બાજુમાં જ સામે છે પંચમુખી મહાદેવ મંદિર અને આ બાજુ છે મહાકાળી માતાનું ટેમ્પલ. તો જોઈ લો.
તો જો એક આ પર્વત ઉપર એક આ જૂની વાવ પણ છે અહીંયા. તો ગુજરાતમાં જેટલી વાવો પહેલાં હતી એ બધી પાણીનો સંગ્રહ કરવા માટે બનાવવામાં આવતી હતી. તો આ છે, આ પણ એક પૌરાણિક વાવ છે, ખૂબ જ ઊંડી છે. તો જો આ જે મહેલ તમને દેખાય છે ને, આ રૂઠી રાણીનું માળિયું કહેવાય છે. તો આપણે ત્યાં જવાનું છે. તો ચલો હવે ત્યાં જઈએ. જો ટ્રેકિંગ, ટ્રેકિંગ ને ટ્રેકિંગ. તમે ટ્રેકિંગના શોખીન છો તો તમારા માટે આ બેસ્ટ જગ્યા છે. અહીંયા તમને બધું જ મળી જશે, ટ્રેકિંગ મળી જશે, કુદરતી સૌંદર્ય મળી જશે, જૂની ઇમારતો તમને મળી જશે. જો ખાલી નજારો જો અહીંયાથી. જો અહીંયા Pre wedding shoot પણ થાય છે. અને આપણે જવાનું છે છેક ઉપર. તો ચલો હવે ટ્રેકિંગ કરતાં કરતાં ત્યાં પહોંચી જઈએ. અત્યારે આ શિયાળાનું વાતાવરણ છે એટલે થોડું ઠંડક છે. બાકી જો તમે અહીંયા ઉનાળામાં આવવાનો પ્લાન હોય તો બિલકુલ અહીંયા આવતા નહીં. ચોમાસામાં તો બેસ્ટ જગ્યા છે તમારા માટે. જો લોકેશન જુઓ તમે, કેટલું મસ્ત લોકેશન છે. જો આ સામે Pre wedding ચાલી રહ્યું છે. તો ચલો હવે છેક ત્યાં ઉપર જવાનું છે, પણ રસ્તો બહુ જ રિસ્કી છે, આખો ટ્રેકિંગથી ભરેલો છે. તો આપણે જઈએ અને ત્યાં જઈએ, કઈ રીતનો રસ્તો છે મને બી ખ્યાલ નથી. આ સામે માળિયું છે, અરે દોલત રાજાનો મહેલ છે અને અહીંયાથી અમે આવ્યા છીએ. તો હવે ત્યાં જઈશું. આખો ટ્રેકિંગવાળો રસ્તો છે, થોડો રિસ્કી રસ્તો છે. તો તમે બાળકો સાથે આવો છો તો અહીંયા થોડું સંભાળીને આવજો, કારણ કે સીધો રસ્તો નથી, આ ટ્રેકિંગવાળો રસ્તો છે. પહાડો અને વનસ્પતિને બધું છે અહીંયા. જો આવી સાંકડી ગળીવાળો રસ્તો છે. એક બેસ્ટ અનુભવ છે, આ બેસ્ટ એક્સપિરિયન્સ છે. પથ્થર ને વનસ્પતિ ને થોડું ટ્રેકિંગ ને. જો છેક હજી તો ઉપર જવાનું છે, છેક ઉપર. જો કેવો રસ્તો કેવો છે.
આવા રસ્તાથી ઉપર જવાનું છે. કઈ ગજબનું થ્રિલ છે અહીંયા. જો નજારો જો, આખે સામે આખું ઈડર શહેર ને આખો આ ઈડરિયો ગઢ, અને આપણે જવાનું છે છેક ઉપર. ઉપર આવી ગયા છે અને જો આખું ઈડર શહેર. તો જો આ જે પથ્થર છે બધા જ એકદમ લીસા પથ્થર છે, તો તમે કાળજી રાખીને ચાલજો, નહીં તો જો નીચે પડશો તો ચોક્કસ તમને વાગશે, કારણ કે આ લીસા પથ્થર છે એકદમ. એટલા માટે સ્પોર્ટ્સ શૂઝ પ્રિફર કરજો. તો અહીંયા રૂઠી રાણીના મહેલ પર જો તમે જવા માગો છો તો તમારે કમ્પલસરી સ્પોર્ટ્સ શૂઝમાં આવવાનું રહેશે. જો તમે ઓફિશિયલ શૂઝમાં આવો છો તો તમે ટ્રેકિંગ નહીં કરી શકો, તમારા પગ દુખવા લાગશે. અને જો તમે ખુલ્લા કપડાં પહેરીને આવશો તો વધારે તમને ઇઝી રહેશે. અને બાળકોને તો બિલકુલ અહીંયા ઉપર લાવતા નહીં. અને જે એજેડ વ્યક્તિ છે એમને પણ અહીંયા ના આવવું જોઈએ, કારણ કે ટ્રેકિંગવાળો રસ્તો છે, ઝાડી ઝાંખરાવાળો રસ્તો છે અને ખૂબ જ રિસ્કી રસ્તો છે. માટે જો યંગસ્ટર છે તો એમને પણ સ્પોર્ટ્સ શૂઝમાં આવવાનું, તો એમને ટ્રેકિંગ ઇઝી રહેશે. બાકી જો તમે નોર્મલ શૂઝમાં આવો છો, ઓફિશિયલ શૂઝમાં, તો તમે થાકી જશો. બાકી ટ્રેકિંગ મસ્ત છે, તો તમે આનંદ તો કરજો જ મસ્ત. અને અહીંયા લોકેશન પણ મસ્ત છે, કુદરતી સૌંદર્ય પણ મસ્ત છે અને ટ્રેકિંગ પણ મસ્ત છે. તો તમે જો અહીંયા આવો છો તો અહીંયા રૂઠી રાણીના માળિયા જોવા જવા અવશ્ય, ભલે રિસ્કી રસ્તો લાગતો પણ જજો, કારણ કે મસ્ત છે. હજુ ઉપર જવાનું છે, અડધા રસ્તે બેસી ગયા છે, થાક લાગ્યો છે, પાછળ ગીત વાગી રહ્યું છે, પ્રી વેડિંગનું શૂટિંગ થઈ રહ્યું છે, સૂર્યનારાયણ ઉપર તપી રહ્યા છે. તો ચોમાસાની સિઝનમાં તમે આવો તો બેસ્ટ રહેશે. આ એક સલાહ છે કે ચોમાસાની સિઝનમાં આવજો તો તમે આ જગ્યાનો પૂરેપૂરો આનંદ માણી શકશો. તો ચલો હવે આપણે ઉપર જઈએ, હજુ છેક ઉપર જવાનું બાકી છે, તો ઉપર જઈને આપણે મળીએ હવે. કેવો રસ્તો કેવો છે?
જો આ છે ઊંચે ઈડરિયા ગઢની સૌથી ઊંચો પીક પોઈન્ટ આ જો અહીંયા આવી ગયા છે. આ છે રૂઠી રાણીનું માળિયું કે જે ઈડરિયા ગઢ પર આવ્યું છે. જો, અને આ એક જ શિલા પર બનાવવામાં આવ્યું છે. કેટલું મસ્ત લોકેશન છે આ. તો આ રૂઠી રાણીના માળિયાનો જીર્ણોદ્ધાર એવું કહેવાય છે કે જે પાટણના રાજા હતા કુમારપાળ, એ કુમારપાળ દ્વારા આનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. અને આ ઈડરના પર્વત પર સૌથી ઊંચા પોઈન્ટ પર આ સ્થિત છે અને આ જગ્યાને રૂઠી રાણીનું માળિયું તરીકે ઓળખાય છે. અને જો આ એક જ શિલા ઉપર આ બનાવવામાં આવ્યું છે, આનું કોઈ બેઝમેન્ટ નથી, આ કંઈ બેઝમેન્ટ નથી અંદર, આ બસ એક પર્વતની એક શિલા પર આ બનાવવામાં આવ્યું છે. જો આ એક પર્વતની શિલા પર બનાવવામાં આવ્યું છે આ રૂઠી રાણીનું માળિયું. આ ઈડરના પર્વતના સૌથી ઊંચી ઉપરના ટૂંક પર છે, એટલે કે પીક પોઈન્ટ પર છે. અને જો આ કેવું મસ્ત લોકેશન છે આ. જો આ જગ્યા જોઈને એવું લાગે છે કે આનું નામ પણ જાણી વિચારીને જ રાખવામાં આવ્યું છે, રૂઠી રાણીનું માળિયું. અને અહીંયા તમે આવો છો તો તમે ખૂબ જ સુંદર અને આકર્ષક કુદરતી નજારાનો આનંદ માણી શકો છો. રસ્તો ખૂબ જ ટ્રેકિંગવાળો છે, નીચે જોઈ લો, આખો ટ્રેકિંગવાળો રસ્તો છે અને ટ્રેકિંગવાળા રસ્તેથી ઉપરથી બહુ જ પથરાળો રસ્તો છે અને પથરાળા રસ્તામાંથી ચાલતા ચાલતા તમે આગળ આવો છો તો આ છે રૂઠી રાણીનું માળિયું, જોઈ લો. તો આજનો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હવે આપણે મળીશું એક નવા વીડિયો સાથે નવી જગ્યાએ. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હું તમારા માટે લઈને આવીશ આવા જ નવા વીડિયો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય જય ગરવી ગુજરાત.